Bharatiya Janata Party Surat જિલ્લો એકસો સત્તાવન માંડવી વિધાનસભા સક્રિય સભ્ય સંમેલન યોજાયું. ભાજપ સ્થાપના દિન અંતર્ગત એકસો સત્તાવન માંડવી વિધાનસભાના સક્રિય કાર્યકર્તાઓનું સંમેલન માંડવી નગર, માંડવી તાલુકા, સોનગઢ તાલુકા ભારતીય જનતા પાર્ટીના સક્રિય કાર્યકરોનું સંમેલન માંડવી ખાતે યોજાયું. આદિજાતિ વિકાસ, શ્રમ અને રોજગાર, ગ્રામ વિકાસ વિભાગ ગુજરાત સરકારના મંત્રી કુંવરજી હળપતિની અધ્યક્ષતામાં આ કાર્યક્રમ યોજાયો હતો.
કે જે ઇન્જેક્શન મૂકે ને અમારા માણસોને મારી નાખે, આવા અમારે પેદા નથી કરવા ડોક્ટર કે નર્સ. અમારે તો પ્રેક્ટિકલ જ્ઞાન અને શૈક્ષણિક સાથે આગળ વધે એવા મોડેલ ડોક્ટરો અને મોડેલ આદર્શ નર્સો અમારે બનાવવાનું કામ એ ભારતીય જનતા પાર્ટીની સરકાર કરી રહી છે. એ લોકો વિધાનસભામાં બોલતા નથી, બહાર આવીને જુઠ્ઠું બોલે ને જોરમાં બોલે અને વારંવાર બોલવું એ ચૈતર વસાવા અને આનંદ પટેલનું કામ છે. આપણું કામ તમારા પાસે પણ આવશે, બોખલાવેલી વાતો કરશે અને આપણે ગુમરાહ કરીને તાલુકા પંચાયત અને જિલ્લા પંચાયત એ લોકોએ સર કરવાની વાત છે. હવે મિત્રો, પણ એ શક્ય નથી. કોઈ તમારા મનમાં શંકા હોય તો તે પણ કાઢી નાખજો કે આ વખતે તાલુકા પંચાયત કે જિલ્લા પંચાયત નથી બનવાની. ચોવીસે ચોવીસ તાલુકા પંચાયત આ માંડવીની લાવવાનો છે, એમાં કોઈ શંકાનું સ્થાન નથી. એટલા માટે હું તો તમને કહેવા માટે આવ્યો છું, ચાહે કોંગ્રેસ હોય કે ચાહે આમ આદમી હોય કે ચાહે ચૈતર વસાવા કે પેતર વસાવા હોય, આપણે એની ચિંતા કર્યા વગર આપણે ભારતીય જનતા પાર્ટીના સૈનિક છીએ અને સૈનિકને નાતે આપણે આગળ વધારવાનું છે. અહીંયા પાર્ટીની બહુ મોટી વાત કરી છે એટલે હું લાંબી વાતમાં પડવાનો નથી. અને તમે ઘણા સમયથી બેઠા છે તે બદલ આપ સૌનો.